ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મગની દાળનો શીરો બનાવવાના છે. તો માતાજીને પ્રસાદ ધરાવાય એવો આપણે મગની દાળનો શીરો બનાવવાના છે. તો ઇન્સ્ટન્ટ શીરો બનાવવાના છે. જો તમે બે ત્રણ કલાક વેઇટ કરતા વેઇટ કરે એવી સિચ્યુએશન હોય તો તમે દાળને પલાળીને પણ શીરો બનાવી શકો છો, પણ તમારે એમાં બે ત્રણ કલાક જેટલું વેઇટ કરવું પડે છે. તો હવે આપણે ઇન્સ્ટન્ટ શીરો બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે મેં દાળને સારી રીતે સારા કટકાથી લૂછી લીધી છે, જેથી કરીને જે પણ ડસ્ટ કે કંઈ લાગી હોય એ બધું સારી રીતે નીકળી જાય. તો હવે આપણે દાળને બેથી ત્રણ જ મિનિટ શેકવાના છે. થોડું એમાંથી જે ભેજ હોય અને થોડું જે દરદરું થાય એ પ્રમાણે આપણે એને શેકવાના છે. આપણે બિલકુલ એને કલર ચેન્જ નથી કરવાનો, ખાલી એને બેથી ત્રણ મિનિટ માટે એને શેકી લેવાની છે. તો સારી રીતે મિક્સ કરતા જઈ એને શેકી લેવાની છે, જેથી કરીને એમાં જે પણ કંઈ ભેજ કે કંઈ પણ હોય એ બધું સારી રીતે નીકળી જાય. તો માતાજીનો પ્રસાદ ધરાવવા માટે આપણે કંઈ ને કંઈ તો બનાવતા જ હોઈએ છીએ. તો મગની દાળનો ઇન્સ્ટન્ટ શીરો આપણે બનાવીશું. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે દાળને આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર જ શેકવાની છે. તો આપણી દાળ તમે જોઈ શકો છો એકદમ છૂટી થઈ ગઈ છે. જ્યારે પણ આપણે સ્ટાર્ટમાં નાખી હતી ત્યારે એકબીજાને થોડી ચીપકતી હતી, તો એ ભેજના કારણે થતું હતું. તો આપણે એકદમ સરસ આપણી દાળ શેકાઈ ગઈ છે. તો એક બેથી અઢી મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો આપણી દાળ એકદમ સરસ શેકાઈને અવાજ પણ કરે છે, જે તમે તાસરામાં સાંભળી શકો છો. તો આપણી દાળ એકદમ સરસ શેકાઈ ગઈ છે, કલર પણ બિલકુલ ચેન્જ નથી થયો. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને દાળને ઠંડી કરી લઈશું. તો એને પંખા નીચે કે નોર્મલ ટેમ્પરેચર પર ઠંડી કરી લઈશું. તો દાળ શેકાઈ ગઈ છે, તો મેં એને આ રીતે કાઢી લીધી છે. તો તમે જ્યારે પણ દાળ શેકશો ને એટલે એકદમ સરસ સુગંધ આવશે, એટલે તમને ખબર પડી જશે કે આપણી દાળ શેકાઈ ગઈ છે. તો મેં અહીં આજે મેં બધી જ એક સરખી વાટકી લીધી છે. તો આ પોણી વાટકી ભરીને, આટલી વાટકી ભરીને મેં મગની દાળ લીધી હતી અને બે વાટકી મેં દૂધ લીધું છે, જેમાં એકમાં મેં કેસર નાખ્યું છે ને એક દૂધ એમનેમ છે, એમ જ કલર વગરનું છે, અને ખાંડ છે અને ઘી છે. બસ થોડા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણું મગની દાળનો ઇન્સ્ટન્ટ શીરો બનીને રેડી થાય છે. તો દાળ ઠંડી થાય એટલે આપણે એને ક્રશ કરી લઈશું. તો જોઈ શકો છો મેં અહીં લોટ પણ દળી લીધો છે. તો થોડું દરદરું જેવું ટેક્સચર આપણે રાખવાનું છે. તો અહીં મેં મગની મોગર દાળ લીધી છે. તો હવે મેં અહીં પેનને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો ઘી આપણે જોઈએ એ પ્રમાણે લઈશું. તો સૌપ્રથમ અહીં હું એક ટેબલ સ્પૂન જેટલું અને બીજું એક ટેબલ સ્પૂન, એમ કરીને ટોટલ બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરું છું. તો બીજું ઘી આપણે જરૂર પ્રમાણે એડ કરતા રહીશું. તો હવે આપણે ઇન્સ્ટન્ટ શીરો બનાવીએ છીએ, એટલે આપણે બે ચમચી જેટલું બેસન એડ કરીશું અને સરસ એને મિક્સ કરી લઈશું. તો એકદમ મીડિયમ ગેસ પર જ આ પ્રોસિજર આપણે કરવાની છે અને જરૂર પડે તો આપણે ઘી પણ એડ કરી શકીએ. તો મને અહીં જરૂર પડે છે એટલે ફરીથી એક ચમચી જેટલું ઘી એડ કરીશું.
અને ફરીથી આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈશું. અને અહીં મેં બે બે ટેબલ સ્પૂન જેટલો રવો લીધો છે, તો તેને પણ એડ કરી દઈશું. તો આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે એટલે ટેક્સચર એકદમ સરસ આવે એટલા માટે આપણે સોજી અને બેસન એડ કરીશું. તો સોજી અને બેસન શેકાય ત્યાં સુધી આપણે એકદમ હલકું પડે ને થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો બેસન અને સોજી શેકાશે એટલે એકદમ સરસ અરોમા આવશે, એટલે કે ખુશ્બુ આવશે, એટલે ખબર પડી જશે કે આપણું બેસન અને સોજી શેકાઈ ગયા છે. તો જોઈ શકો છો, જ્યારે અને સોજી અને બેસન શેકતા હતા ત્યારે વધારે પડતું ફીન હતું અને હવે ફીન ઓછું થઈ ગયું છે, મતલબ કે આપણો સોજી ગોલ્ડન બ્રાઉન કલરનો થઈને શેકાઈને રેડી થઈ ગયો છે. તો આ ટાઈમે આપણે હવે ઘી એડ કરીશું. તો ઘી બેથી ત્રણ ત્રણ એક ચમચી જેટલું આપણે એડ કરી દઈશું અને પછી જરૂર પડશે તો આપણે બીજું ઘી એડ કરીશું, જેથી કરીને ઘી કેટલું એડ કરવું એ એકદમ પરફેક્ટ મેઝર મેઝરમેન્ટ નીકળે. અને હવે અહીં મેં જે લોટ રેડી કર્યો હતો એને પણ એડ કરી દઈશું અને સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. તો જો આ ટાઈમે તમને ઘી ઓછું લાગે તો તમે ઘી એડ કરી શકો છો. તો આપણે બાકીનો લોટ પણ એડ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણે ઘી પણ એડ કરી દીધું છે, બધો લોટ પણ એડ કરી દીધો છે. તો બેથી પાંચ મિનિટ સુધી આપણે શેકવાનું છે. વધારે શેકવાની જરૂર નથી, કેમ કે ઓલરેડી આપણે દાળને શેકી અને દળીને જ ઉપયોગ કર્યો છે અને બેસન અને સોજી આપણે પહેલાંથી શેકી લીધું છે. એટલે તમે જોઈ શકશો, ટેક્સચર પણ આપણને એકદમ હલકું લાગવા લાગે છે. તો જોઈ શકો છો, લોટ એકદમ સરસ ફૂલી ગયો છે અને લોટમાં આ રીતની જાળી દેખાય છે, મતલબ કે આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે દૂધ એડ કરીશું. તો દૂધ આપણે થોડું થોડું એડ કરતા જઈશું. તો સૌપ્રથમ મેં અહીં કેસરવાળું દૂધ લીધું છે, જેને આપણે થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને સારી રીતે મિક્સ કરતા જઈશું. તો જોઈ શકો છો, કલર જ એકદમ સરસ આપણો શીરાનો કલર આવે છે. કેસરના કારણે આપણે કોઈ જ કલર કે કંઈ પણ એડ કરવાની જરૂર પડતી નથી. તો હવે આપણે બીજું પણ એક વાટકી જે દૂધ હતું એને બધું જ એડ કરી દઈશું. તો એકદમ સિમ્પલ માપ છે કે પોણો કપ લોટ લેવાનો છે, એટલે કે દાળને દળીને લઈ લેવાની છે, પોણો કપ જેટલી ખાંડ અને બે વાટકી જેટલું દૂધ જોઈશે અને ઘી તમને જોઈએ એ પ્રમાણે તમે એડ કરી શકો છો, પણ પોણો કપ જેટલું ઘી પણ વપરાય જ જાય છે. મારું લગભગ પોણો કપમાં એક કે બે ચમચી જેટલું જ ઘી બચ્યું છે. તો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
અને હવે આ ટાઈમે આપણે ખાંડ પણ એડ કરી દઈશું. તો જેને ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે વધારે ઓછી એડ કરી શકે છે. તો મેં અહીં પોણો કપની સામે પોણો કપ ખાંડ લીધી હતી. તમે અહીં સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. અને અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું. અને તમે ડ્રાયફ્રૂટ પણ તમને જે પણ ગમતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો જોઈ શકો છો, આપણા શીરાનો કલર એકદમ સરસ આવીને આવી ગયો છે. અને છેલ્લે એક મોટી ચમચી ઘી એડ કરીશું. તો જોઈ શકો છો, પોણો કપમાંથી બે ચમચી જેટલું ઘી હજુ પણ બચ્યું છે. એટલે તમે અડધો કપ ઘી લો તો પણ આપણો શીરો બનીને રેડી થઈ જાય છે. તો આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, શીરાનો કલર અને ટેક્સચર એકદમ સરસ આવી ગયા છે. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો કેસરના લીધે આપણા શીરાનો કલર પણ ખૂબ જ સરસ આવે છે મિત્રો. તો એકદમ અડધો જ કલાકમાં રેડી થઈ જતો ઇન્સ્ટન્ટ શીરો આપણો રેડી છે. તો શીરો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું મિત્રો. તો મિત્રો, જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો માતાને ધરાવવા માટેનો ભોગ શીરો, ઇન્સ્ટન્ટ શીરો, મગની દાળનો ઇન્સ્ટન્ટ શીરો આપણો રેડી છે. તો બદામની કતરણથી આપણે શીરાને સર્વ કરીશું. તો મિત્રો, તમને મારી રેસીપી જો સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી એક નવા યુનિક વીડિયો સાથે. Thank you.